સુરતથી આવો છો, બરાબર.
હા.
બેન, તમને શું તકલીફ હતી?
તો મને છે ને હિમોગ્લોબિન બહુ જ ઓછું થઈ ગયું હતું અને આ દવા મેં લીધી તો એનાથી મને બહુ સારું છે. શરીરમાં સ્ફૂર્તિ રહી છે અને થાક નથી લાગતો, એટલે આ દવા અમારી કન્ટિન્યુઅસ ચાલુ જ છે.
બરાબર. બરાબર. તમારું હિમોગ્લોબિન ઓછું થઈ જતું હતું અને હવે તમારું હિમોગ્લોબિન બરાબર છે, જેના લીધે શરીરમાં સ્ફૂર્તિ રહેતી હતી, વીકનેસ તમને એકદમ અશક્તિ રહેતી હતી, એ બધામાં હવે સારું છે.
હા, બરાબર છે. હા. હા, એ સારું છે. પગ બહુ દુખતા હતા મને, એટલે પગમાં દુખાવામાં આનાથી બહુ રાહત છે. મને પગ નહોતા દુખતા આનાથી.
બરાબર. અને સાથે સાથે વજનમાં શું ચેન્જીસ થયો છે?
તો વજન મારું બહુ જ ઓછું થઈ ગયું હતું. હું બહુ જ બીમાર થઈ ગઈ હતી. મારું હિમોગ્લોબિન એકદમ 6 પોઈન્ટ થઈ ગયેલું અને આનાથી મને બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે અને મારું વજન બી 7 કિલો વધી ગયું છે.
ઓકે. 7 કિલો વજન પણ તમારું વધ્યું છે.
હા. હા.
થયો છે અને તમારો કેટલો વજન વધ્યો છે?
36 હતો તો 41 થયો છે.
36 કિલો હતો અને 41 થયો છે, એટલે 5 કિલો વજન તમારો એક મહિનામાં વધ્યો છે.
હા.
ઓકે, અને તમને જે ચક્કરની તકલીફ હતી એમાં કેવું છે?
એમાં થોડી રાહત થઈ ગઈ.
કેટલું હતું પેલા વજન તમારું?
35.
35 હતું અને એક મહિનાની દવા લીધા પછી હાલ કેટલું થયું?
29 કિલો.
39 કિલો. એટલે કેટલું કિલો વધ્યું? 4 કિલો જેવું એક મહિનાની દવાથી વધ્યું. શરીરમાં કેવું લાગે છે?
સારું.
સારું.
રહેતી હતી, મારા સ્નાયુઓ નબળા રહેતા હતા, બોડી બહુ વીક હતું અને બોડી ગેઇન નહોતું થતું.
હમ
ગમે તેવું સારું ખાવું પીવું તો ડાયજેશનનો પણ પ્રોબ્લેમ હતો. ઘણા વર્ષોથી મેં બીજા ઘણા બધા દવાખાનામાં દવા ટ્રાય કરી, ઇવન સારા સારા ડૉક્ટરો પાસેથી કન્સલ્ટન્ટ પણ કરીને પછી દવાઓ ટ્રાય કરી હતી, પણ અહીંયાથી મને એક જ મહિનામાં 6 કિલોનો સીધો ફરક દેખાયો છે.
હમ હમ ઓકે.
પ્લસ મને મેન્ટલી બી આમ સ્ટ્રેન્થ બી સારી રહે છે, સ્નાયુ બી મારા સ્ટ્રોંગ છે.
હમ હમ
અત્યારે હું આખો દિવસ કામ કરું છું તો મને એટલી થકાન મહેસૂસ નથી થતી.
બરાબર.
એટલે અહીંયા અમૃતાલયમાં આવ્યા પછી મને એક જ મહિનામાં આટલો ફરક દેખાયો છે.
એક મહિનામાં તમારું વેટ પણ સારું એવું 6 કિલો જેવું ગેઇન.
હા.
લઈશું. સનાબેન, આપ ક્યાંથી આવો છો?
હું જુહાપુરાથી આવી છું.
અને તમે અહીંયાથી વેટ ગેઇન માટે દવા લીધેલી, શું રિઝલ્ટ મળ્યું?
હા, મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. વન મંથ થયું છે મને આજે ને મારો 8 કેજી વજન વધ્યું છે.
એ સરસ સરસ. આના પહેલાં તમે વેટ ગેઇન માટે કોઈ ટ્રાય, કોઈ દવા લીધેલી?
બહુ બધી ટ્રાય કરી હતી એટલે નહીં વધ્યો ને મારું વજન 31 જ હતું, પણ વન મંથમાં 39 થયું છે મારું.
આના પહેલાં?